વાંસદાના વાટી ગામના લોકોની વર્ષોની માંગણી અંતે સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે અને વાટી ગામે અંબિકા નદી પર પુલની મંજૂરી મળતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. વાંસદા છેવાડે આવેલા વાટીના લોકોને આવાગમન માટે છેલ્લા 20 વર્ષથી ભારે હાલાકી વેઠવી પડી રહી હતી. ગામને તાલુકામાં મથકથી જોડતા રસ્તા વચ્ચે અંબિકા નદી આવતી હોવાથી દર વર્ષે સ્થાનિકો તંત્રના મદદથી સહકારથી પુલિયું બનાવી આવાગમન કરતા હતા, પરંતુ ચોમાસાના 4 મહિના સુધી તેઓને આવાગમનમાં તાલુકામાં મથક સુધી આવતા 30 કિલોમીટરનો રસ્તો કાપવો પડતો હતો, કારણ કે નદીમાં પૂર આવી જતા જે ગ્રામવાસીઓ અને જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી બનાવાતો રસ્તો ધોવાઈ જતો હતો. ત્રણ જિલ્લાને એટલે કે Navsari, તાપી અને વલસાડને જોડતો આ રસ્તો દર વર્ષે ધોવાતા ફરીથી તંત્રએ કામે લાગવું પડ્યું હતું. પરંતુ છેલ્લા 20 વર્ષથી ચાલી રહેલી માંગણીનો આ વખતે અંત આવ્યો છે. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે મુખ્યમંત્રી સુધી કરેલી રજૂઆત ફળી છે. રૂપિયા 16 કરોડના ખર્ચે વાટીકાળા આંબાને જોડતો પુલ બનાવવાની મંજૂરી મળી ગઈ છે. ચોમાસા બાદ આ કામગીરી હાથ ધરાશે. આ વાતની જાણ સ્થાનિકોને થતાં જ લોકોમાં આનંદની લાગણી છવાઈ હતી. આ રસ્તાથી ડાંગ અને તાપી જિલ્લાના 20 જેટલા ગામ સાથે જોડાયેલા 20,000થી વધુ લોકોને સીધો ફાયદો થશે. તો સ્થાનિકોએ પણ હવે વઘઈથી વાંસદા આવવા માટે 30 કિલોમીટર અંતર કાપવું નહીં પડે. વાટી ગામમાં માત્ર 1થી 5 ધોરણની સ્કૂલ હોય, છઠ્ઠા ધોરણ માટે સામેની કાંઠે આવેલ કાળા આંબા ગામ જવું પડે એવી સ્થિતિ હતી, પરંતુ રસ્તો ન હોવાથી તેમણે ફરજિયાત હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરવો પડતો હતો. ગામમાં પીએચસી, ગ્રામીણ બેંક પણ આવેલી છે, છતાં પણ 8 મહિના સુધી વાટી ગામ સંપર્ક વિહોણી રહેતું હતું.
કે આજે અમારી જે સમસ્યાઓ હતી અને એ સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડવા અને એનું સમાધાન લાવવા માટે તત્પર રહીને આજે અમારી સમસ્યા સરકાર સુધી પહોંચાડી અને સરકારશ્રીએ અમારી સમસ્યા સાંભળી અને એ સાંભળીને અમારી સમસ્યાનો અંત લાવી દીધો અને સરકારશ્રીએ અમારો પુલ 16 કરોડના ખર્ચે મંજૂર કરાવ્યો છે. તો અમને ખૂબ જ આનંદ છે અને ખૂબ જ લાગણી અનુભવી છે કે સરકારશ્રીએ અમારું કામ હવે સાંભળ્યું છે અને અમારી જે મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને ટૂંક જ સમયમાં 1-2 વર્ષમાં જ અમે પુલ પરથી જતા થઈશું. અને અમારું વાટી અને કાળંબા જૂથ ગ્રામ પંચાયત છે અને કાળાંબા અને વાટી ચોમાસા દરમિયાન છૂટું પડી જાય છે, તો એ ટૂંક જ સમયમાં અમે પુલ બની જશે તો અમે સાથે એકબીજાને હળીમળીને ચોમાસામાં સાથે રહીને અવર જવર કરતા થઈ જશું. અમારા વાટી અને કાળાંબા પૂરતું જ નહીં પણ વાંસદા તાલુકા, Navsari જિલ્લો, ડાંગ જિલ્લો અને તાપી જિલ્લો, ત્રણ જિલ્લાની બોર્ડરના જેટલા પણ ગામો છે, અંદાજે 30-35 ગામો છે, એના લોકો આ પુલ પરથી અવરજવર કરશે. બધાને ખૂબ જ સહાયતા મળશે અને ખૂબ જ લાગણી અનુભવી છે કે અમને આ પુલની મંજૂરી મળી ગઈ છે, એટલે ખૂબ જ આનંદ છે આજે. હા જી, અમે હવે ધવલભાઈ પર અમારો વિશ્વાસ હતો અને એમણે વારંવાર રજૂઆતો અમે કરી હતી અને વારંવાર ધવલભાઈ પણ અમને આશ્વાસન આપ્યું હતું કે હું આ કામ કરીને જ રહીશ અને એ આજે એમણે કરીને બતાવ્યું છે. તો ધવલભાઈ માટે, એમની આખી ટીમ માટે અમે ગામ વતી ખૂબ જ લાગણી અનુભવીએ છીએ અને આવતા સમયમાં ધવલભાઈને ખભે ખભા મિલાવીને આખું અમારું વાટી અને કાળાંબા ગામ ચાલવા માટે તૈયારી બતાવી છે.
જેથી અહીં બ્રિજ બનાવવાની દરખાસ્ત સાંસદ ધવલ પટેલે મુખ્યમંત્રીને કરી હતી, જેની મંજૂરી આપી દેવાઈ છે, જેને લઈ વાટી ગામના લોકોની 20 વર્ષની મુશ્કેલીનો અંત આવ્યો છે. જો કે હજી પુલની મંજૂરી મળી છે, ચોમાસા બાદ તે બનાવવાની કામગીરી શરૂ થાય તેવી શક્યતા છે.
અમારા આ વિસ્તાર માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે 77 વર્ષની રાહ પછી આજે જે કાળા આંબા વાટી બ્રિજની વર્ષો સુધી જે માંગ હતી એનું નિરાકરણ આવી ગયું છે. અમારા એના માટે ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે 16 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ મંજૂર થયો છે અને આ બ્રિજના થકી ત્રણ જિલ્લાઓને જોડાણ થશે. Navsari જિલ્લો, તાપી જિલ્લો અને ડાંગ જિલ્લાના લોકોને આનો ફાયદો થવાનો છે. 30થી 40 હજાર લોકોને આ બ્રિજ થકી એમનો ફાયદો થવાનો છે. સાથે સાથે આ વિસ્તારના જે બે ગામ છે, જે ચોમાસા દરમિયાન વિખૂટું પડી જાય છે અને એમની શાળાઓમાં બાળકો ભણતા એમને પણ પ્રોબ્લેમ થાય છે, સાથે લોકો નોકરીમાં અવર જવર કરે છે એમને પણ ફાયદો થાય છે, એમને પણ બધા જાત જાતના પ્રોબ્લેમ થાય છે, એમનું નિરાકરણ આજે થવાનું છે. આ જ રીતે આ વિસ્તારના નાના મોટા જે પણ પ્રોબ્લેમો અમે 100% બધા મળીને સોલ્વ કરશું. આ અથક પરિશ્રમ જે છેલ્લા એક વર્ષમાં અમે કર્યું, એના પહેલાં પણ અમારે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓએ જે અવારનવાર રજૂઆત કરી, એના થકી આ પુલ આજે બ્રિજ મંજૂર થયો છું. પાછો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ધન્યવાદ કહેવા માંગુ છું અને જે રીતનું માહોલ દેખાઈ રહ્યું છે, લોકો ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબની વિચારધારાથી જોડાઈ રહ્યા છે. મને 100% ખાતરી છે કે 2027માં વાંસદામાં પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય આવશે.
Bureau report, NTC News, Navsari.